તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડ. હવે તમને બધાને ખબર છે કે છેલ્લા કેટલાક સમયથી દેવાયતભાઈ ખવડ કે જે જેલમાં હતા અને જેલમાંથી છૂટી પણ ગયા ભાઈ, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડ ઉપર એવો આરોપ કરવામાં આવી રહ્યો છે કે તમારાથી કાંઈ ન થયું તો ખાલી કે વીસ વર્ષના દીકરા ઉપર તમે હુમલો કરી નાખ્યો. એ નાજુક છોકરો કે જેને કાંઈ ખબર પણ ન હોય, જો એના પપ્પાએ ઝઘડો કર્યો હોય અને એનું પરિણામ એના છોકરાને ભોગવવું પડે એ બિલકુલ ખોટું કહેવાય. જો દેવાયતભાઈ ખવડની તાકાત હોય તો કદાચ જેના જે આયોજન કરતા જે આ કામ કર્યું હતું એની ઉપર હુમલો કરો, પણ એ દીકરાને શા માટે ટાર્ગેટ કર્યો? એને લઈને મિત્રો સોશિયલ મીડિયાની અંદર ફરી એકવાર વિવાદ વકર્યો છે ભાઈ. અને એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડ વિશે ગીતાબેન રબારી પણ મેદાને ઉતરી ગયા. તો ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડ કે જે પંદર હજારના બોન્ડ ઉપર જામીન મળી ગઈ મળી જતા છૂટી ગયા છે, પણ અત્યારે વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડના ડાયરા પણ ચાલુ છે અને દેવાયતભાઈ ખવડના ડાયરાની અંદર પણ સાહેબ અત્યારે એમની સિક્યોરિટી કે ખૂબ જ ટાઈટ રાખવામાં આવી રહી છે. એટલું જ નહીં સાહેબ, પણ એની સાથે સાથે દેવાયતભાઈ ખવડ કે જે ખરેખર આ દુનિયાની અંદર બતાવી નાખ્યું કે હું જે બોલું ને એવું કરીને બતાવું, કેમ કે તમને ખબર છે દેવાયતભાઈ ખવડ હંમેશા માટે કહેતા હોય છે ભાઈ કે હું એ વ્યક્તિ નથી કે બોલીને આમ બોલું અને બોલીને ફરી જાઉં, એ વ્યક્તિ નથી, હું જે બોલું એ કરીને બતાવું, એવું દેવાયતભાઈ ખવડ કહેતા હતા. અને દેવાયતભાઈ ખવડે જે કીધું હતું, જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, મોરે મોરાની વાતો, એ મોરે મોરો દઈ પણ દીધો. તો એ છે ભાઈ આ દેવાયત ખવડ. હવે તમે શું કહેશો દર્શક મિત્રો દેવાયતભાઈ વિશે, મને અવશ્ય કહેજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.